So finally, good morning guys. આજે આપણે જે ભણશું એ છે આપણો આજનો ટોપિક, એટલે કે એનાલિસિસ ઓફ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ, નાણાકીય પત્રકનું વિશ્લેષણ. આપણા કોર્સનું ચોથા નંબરનું ચેપ્ટર છે અને થિયરી જોશું આજે આપણે, ખાસ કરીને આજના લેક્ચરની અંદર. બહુ નાનું ચેપ્ટર છે, પ્રેક્ટિકલ સમ પણ એની અંદર આવે છે અને આ ચેપ્ટર ટોટલ આપણા સો માર્કમાંથી પાંચ માર્ક કવર કરે છે, જેમાં એક માર્ક સેક્શન બીનો એટલે કે એક બે વાક્યનો હોય છે અને ચાર માર્કનો એક દાખલો, પાઘડીનો જે રીતે દાખલો પૂછાય છે એવી જ રીતે નાણાકીય પત્રકોના વિશ્લેષણનો દાખલો પૂછાય છે. એટલે કે જોવા જઈએ તો થિયરી અને પ્રેક્ટિકલ બંનેમાં વહેંચાયેલું આ ચેપ્ટર છે. તો જલ્દીથી આગળ વધીને ફટાફટ આ ટોપિકને કવર કરશું. તો શું છે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ એ સમજીએ. બેટા, પાછળના વિડીયોમાં આપણે એ શીખ્યા હતા કે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ શું છે, મતલબ કંપનીના વાર્ષિક હિસાબો શું છે, વાર્ષિક હિસાબમાં કંપનીમાં કેવી રીતે રાખવામાં આવે છે. આપણે જોયું કે કંપની છે એ નફા નુકસાનનું પત્રક બનાવે, કંપની પાકું સરવૈયું વર્ષના અંતે બનાવે છે અને જે રીતે કેવી રીતે હિસાબો મેન્ટેન કંપનીની અંદર થાય છે તે આપણે લાસ્ટ બધા વિડીયોની અંદર જોયું. તો આ પ્રકરણમાં આપણે જોશું કે તે જે પત્રકો જે છે, જે સ્ટેટમેન્ટ્સ છે, નફા નુકસાનનું પત્રક છે, પાકું સરવૈયું જે બની ગયું છે, તો તે બની ગયેલા વાર્ષિક હિસાબોનું એનાલિસિસ કેવી રીતે કરવું, મતલબ વિશ્લેષણ કેવી રીતે થાય અને એકચ્યુઅલી વિશ્લેષણ કરવું પણ શા માટે પડે છે, શા માટે કરવું પડે છે. તો કંપનીએ જે નફા નુકસાનનું પત્રક કે પાકું સરવૈયું બનાવ્યું તેનું આઉટપુટ કાઢવું જરૂરી છે. તો નફા નુકસાનનું પત્રક બની ગયું છે જેમ કે, અને નફા નુકસાનની પત્રકથી કંપનીને શું ફાયદો થયો કે પછી શું મતલબ છે નફા નુકસાનનું પત્રક કે પાકું સરવૈયું, સ્ટેટમેન્ટ ઓફ બેલેન્સ શીટ કે statement of profit and loss શા માટે બનાવવાની રિક્વાયરમેન્ટ છે, શું જરૂરિયાત છે ભાઈ એ બનાવવાની? અને આ બધી બાબતોમાંથી કે પછી કંપની કઈ કઈ બાબતો સમજી શકે છે, મતલબ કે નફા નુકસાનનું પત્રક બનાવ્યું તો કંપનીને એનાથી ફાયદો થયો કે લોસ થયો છે, નુકસાન ગયું છે તે સમજી શકાય. કંપનીના પાકા સરવૈયા ઉપરથી આર્થિક સદ્ધરતા કંપનીની કેટલી છે તે પણ સમજી શકાય, બરાબર છે. અને આ બધી જ બાબતોનો આપણે છે ને સમાવેશ કયા ટોપિકની અંદર થાય તો કે નાણાકીય પત્રકોના વિશ્લેષણ એટલે કે analysis of the financial statements.
ખાસ કરીને ધંધાકીય અને બિનધંધાકીય એકમ દ્વારા નાણાકીય વ્યવહારો તો કરવામાં આવતા હોય છે અને આ નાણાકીય વ્યવહારોને હિસાબી પદ્ધતિના નિયમો અને સિદ્ધાંતો પ્રમાણે નોંધવામાં આવે છે. હવે એ મારે તમને લોકોને શીખવવાની રિક્વાયરમેન્ટ નહીં કે ભાઈ, હિસાબી પદ્ધતિના નિયમો અને સિદ્ધાંતો પ્રમાણે જ એકાઉન્ટ લખાતું હોય છે. આ નાણાકીય વ્યવહારો હિસાબી પદ્ધતિના જુદા જુદા તબક્કાઓમાંથી પસાર થતા હોય છે. મતલબ કે પહેલાં તો વાઉચર બન લેવામાં આવે, વાઉચરનું એનાલિસિસ કરે, વાઉચર એનાલિસિસ થઈ જાય પછી આમ નોંધ કે પેટા નોંધ બને, એના ઉપરથી ખાતા વહીમાં ખતવણી થાય, છેલ્લે કાચા સરવૈયું બનાવવામાં આવે અને લાસ્ટમાં આપણું ફાઇનાન્શિયલ એકાઉન્ટ એટલે નફા નુકસાનનું પત્રક, trading account, P and L account, profit and loss account અને બેલેન્સ શીટ બનતી હોય છે. તો આ તબક્કાઓની શરૂઆત ખાસ કરીને મેં કહ્યું તે પ્રમાણે આમ નોંધથી થાય છે અને આ તબક્કાઓમાં છેલ્લે એટલે અંતમાં એકમના વાર્ષિક હિસાબો તૈયાર કરવામાં આવે છે. અને આ અંગે આપણે સ્ટાન્ડર્ડ ઇલેવનની અંદર તો ઓલરેડી સ્ટડી કરી ચૂક્યા છીએ અને ઉપરાંત અગાઉના પ્રકરણમાં પણ કંપનીના વાર્ષિક હિસાબો અંગે આપણે અભ્યાસ કર્યો છે. વાર્ષિક હિસાબોના અંગો જોવા જઈએ તો ત્રણ છે, એ આપણને ખબર છે. નંબર વન વેપાર ખાતું, નંબર ટુ નફા નુકસાન ખાતું અને નંબર ત્રણ પાકા સરવૈયાનો સમાવેશ. અને આ ત્રણેય અંગો જે છે એને નાણાકીય પત્રક તરીકે ઓળખવામાં આવે. આ ઉપરાંત નાણાકીય પત્રકોમાં રોકડ પ્રવાહનું પત્રક એટલે કેશ ફ્લો સ્ટેટમેન્ટ, ભંડોળ પ્રવાહનું પત્રક એટલે મૂડી જે છે એનું પત્રકનો પણ સમાવેશ થાય છે. આપણા કોર્સમાં રોકડ પ્રવાહનું પત્રક છેલ્લું ચેપ્ટર છે જ, એટલે તેના વિશે આપણે ડેપ્થમાં ડિસ્કશન ત્યારે કરશું, બરાબર ને? આ નાણાકીય પત્રકો કે જે તે એકમના નિર્ધારિત સમયના થયેલા નાણાકીય વ્યવહારો જે છે તેના પરિણામ અંગેની માહિતી આપે છે. જેમ કે કેટલા રૂપિયાનો કાચો નફો થયો, કેટલા રૂપિયાનો ચોખ્ખો નફો થયો, તો સાથે સાથે કેટલા રૂપિયાની બિનચાલુ મિલકતો આપણા ધંધાકીય એકમમાં છે, તો કેટલા રૂપિયાના બિનચાલુ દેવા છે એટલે કે આપણી ઉપર કેટલું દેવું છે કે કેટલી ચૂકવણી કરવાની છે જેવી બાબતો અંગે માહિતી આપણને વાર્ષિક હિસાબ પૂરો પાડે છે. આ નાણાકીય પત્રકો ઐતિહાસિક માહિતી રજૂ કરે છે અને સાથે સાથે નાણાકીય પત્રકો હિસાબી સમય દરમિયાન થયેલા નાણાકીય વ્યવહારોનું પરિણામ પણ રજૂ કરે છે. ટૂંકમાં નફા નુકસાન ખાતું એકમનું ધંધાકીય પરિણામ દર્શાવે, જ્યારે પાકું સરવૈયું હોય તે ધંધાની આર્થિક સ્થિતિ દર્શાવે. રોકડ પ્રવાહ પત્રક અંગે હવે આપણે પછી ચર્ચા કરવાના જ છીએ, તો પછી એ ડેપ્થમાં જ્યારે ચેપ્ટર ચાલુ કરશું ત્યારે જોશું.
નાણાકીય પત્રકો ધંધાનું પરિણામ શું છે તે દર્શાવે છે, પણ આ પરિણામ આવું કેમ છે તે દર્શાવતા નથી. પરિણામ અંગેના જવાબદાર પરિબળો પણ આપણે જાણી નથી શકતા કે શા માટે ભાઈ લોસ ગયો છે, કે શા માટે આટલું બધું દેવું ઊભું થઈ ગયું છે. એ નાણાકીય પત્રકો ઉપરથી આપણને ના ખબર પડે, પરંતુ નાણાકીય પત્રકોનું જ્યારે વિશ્લેષણ કરીએ ને ત્યારે ખબર પડે. જેમ કે તમારી ટેસ્ટની અંદર માર્ક તમને પચાસમાંથી પિસ્તાલીસ આવે છે, તો પિસ્તાલીસ માર્ક આવી ગયા છે, તમે લખ્યું છે, તેનાથી તમને એ નથી ખબર પડતી કે શું કામને પિસ્તાલીસ માર્ક આવ્યા છે. તમે એ પેપરનું એનાલિસિસ કરો છો ને બેટા, ત્યારે તમને ખબર પડે છે કે ભાઈ પાંચ માર્ક લેક ઓફ થયા છે તો કઈ જગ્યાએ થયા છે. તો નાણાકીય પત્રકો જે છે એ એકબીજા સાથે, જુદા જુદા ઘટકો સાથે કેવી રીતે રિલેશનશીપ ધરાવે છે, સંબંધો ધરાવે છે, તે પણ આપણે જાણી નથી શકતા. એટલા માટે જ નાણાકીય પત્રકોનું વિશ્લેષણ કરવું અતિમાં અતિ જરૂરી બની જાય છે. નાણાકીય પત્રકો છે એ જોકે હોય છે તો હેતુ નિર્ધારિત જ, અને એનો એક જ હેતુ હોય છે કે ધંધાકીય એકમની અંદર નાણાંની પરિસ્થિતિ શું છે તે આપણે સમજી શકતા હોઈએ છીએ. પરંતુ જ્યારે સ્ટેટમેન્ટ બનેલા હોય ને ત્યાંથી તમને ખબર ના પડે કે ભાઈ આ રિઝલ્ટ છે તો વાય it is, બરાબર છે, એનું એનાલિસિસ કરીએ ને ત્યારે જ તો આપણને ખબર પડે. તો ફાઇનલી આપણે આ ચેપ્ટરની અંદર નાણાકીય પત્રકો જે આપણે બનાવી ચૂક્યા છીએ એનું આપણે વિશ્લેષણ કેમ કરવું ને તે જરૂરથી શીખવાનું છે. જેમ કે આપણને એક એક્ઝામ્પલ ટેક્સ્ટબુકમાં આપેલું છે કે દાખલા તરીકે એક કંપનીનું વેચાણ રૂપિયા એંસી હજાર છે અને એનો આખરનો સ્ટોક જે છે એ વીસ હજારનો છે. શરૂઆતનો સ્ટોક રૂપિયા દસ હજાર અને સાથે ખરીદી પચાસ હજારની છે, તો કંપનીને કાચો નફો ચાલીસ હજાર થયો છે તેવું કહી શકાય. હવે જેની ગણતરી એ લોકોએ આપણને પાના નંબર એકસો ને ચોપન પર આપેલી છે કે વેપાર ખાતું બનાવીને આપ્યું છે, જેની અંદર શરૂનો સ્ટોક ઉધાર બાજુ દસ હજાર, ખરીદી પચાસ હજાર, વેચાણ જમા બાજુ એંસી હજાર, આખર સ્ટોક વીસ હજાર અને બંનેની સાઈડની બાકી કાઢીએ તો આપણને મળે છે કાચો નફો જે છે ચાલીસ હજાર. અહીં જે કાચો નફો મળ્યો ને એ ખરીદ વેચાણના નાણાકીય વ્યવહારનું પરિણામ છે એવું કહીએ તો કંઈ ખોટું નહીં, કારણ કે વેપાર ખાતું એ ચાલીસ હજારના પરિણામની માહિતી આપણને આપે છે. અને જો આ વ્યવહારોને આપણે અન્ય રીતે રજૂ કરવા હોય તો સેકન્ડ ફોર્મેટ પણ આપણે આમ રજૂ કરી શકીએ, જેમ કે વેચાણમાંથી વેચેલ માલની પડતર, શરૂઆતનો સ્ટોક પ્લસ ખરીદીમાંથી આખર સ્ટોકને બાદ કરી નાખીએ, એટલે કે વેચેલ માલની પડતર છે ચાલીસ હજાર, ચાલીસ હજારને એંસી હજારમાંથી બાદ કરીએ તો આપણી પાસે ચાલીસ હજાર જે બચે છે એ આપણો કાચો નફો જ બચે છે.
તો રૂપિયા ચાલીસ હજારની પડતર કિંમતનો માલ જે છે એ એંસી હજારમાં આપણે વેચીએ છીએ એવું કહીએ તો કંઈ ખોટું નહીં, કારણ કે આપણી પાસે વેચેલ માલની પડતર જે છે એ વેચેલ માલની પડતર થઈ કેટલી? તો કે ચાલીસ હજાર. તેથી ચાલીસ હજારનો નફો થયો કહેવાય. અને એ રૂપિયા ચાલીસ હજાર તો એ આપણું પરિણામ છે, રિઝલ્ટ છે. પણ આ પરિણામનું સર્જન કરનારા પરિબળોમાં વેચાણ પણ છે, આખર સ્ટોક પણ છે, ખરીદી પણ છે, શરૂઆતના સ્ટોકનો પણ સમાવેશ થાય છે. અને એક પણ પરિબળમાં ફેરફાર થઈ જાય, મતલબ અહીં ક્યાંય પણ એક રકમની અંદર મિસ્ટેક્સ થાય કે આડું અવળું કાંઈ પણ થાય, તો આપણું રિઝલ્ટ શું થાય છે? યસ, સો ટકા બદલાય છે. જેમ કે ઉદાહરણમાં આખર સ્ટોક વીસ હજારને બદલે ચોવીસ હજાર હોય તો તો વેચેલ માલની પડતર ચાલીસ હજારની બદલે છત્રીસ હજાર થઈ જાય અને કાચો નફો ચાલીસ હજારના બદલે ચુમ્માલીસ હજાર થાય. આમ વિશ્લેષણ દ્વારા પરિણામ પર અસર કરતા પરિબળો અંગેની આપણને જાણકારી મળી જાય છે. જેમ કે કાચા નફાનું સર્જન આપણે વેચાણમાંથી કરતા હોઈએ તો વેચાણમાં નફાનું પ્રમાણ કેટલું છે, મતલબ આપણે ક્યારે કેટલું વેચાણ કરીએ તો આપણને પ્રોફિટનો રેશિયો આટલો રહે એ ખબર કેવી રીતે પડે? તો કે કાચો નફો છેદમાં વેચાણ કરીએ, એટલે કે આપણો કાચો નફો હતો ચાલીસ હજારનો, વેચાણ ઉદાહરણની અંદર હતું એંસી હજાર, એને ગુણ્યા સો ટકાવારીમાં કન્વર્ટ કરવું એટલે તો પચાસ ટકા છે. મતલબ એવો થયો કે કાચો નફો એ વેચાણ સાથે તો ડાયરેક્ટ સંબંધ ધરાવે છે, એટલે કે વેચાણમાં વધારો થાય તો કાચા નફામાં વધારો થશે જ અને કાચા નફાના પ્રમાણમાં વધારો થાય પણ છે, બરાબર છે. જો વેચાણ એક લાખ દર્શાવવામાં આવે અને અન્ય પરિબળો યથાવત રહે, એટલે કે વેચેલ માલની પડતર ચાલીસ હજાર રહે, તો કાચો નફો જો વધીને કેટલો થઈ જાય બેટા? સાઠ હજારનો થઈ જાય. તો આમ વેચાણ વધારવાની અસર પ્રત્યક્ષ રીતે આપણે જોઈએ ને તો કાચા નફા પર થાય છે. અને આ અંગેની ઇન્ફોર્મેશન આપણને ખબર ક્યારે પડી? હા, અત્યારે આપણે એનાલિસિસ કર્યું, એનું વિશ્લેષણ કર્યું ને ત્યારે ખબર પડી. જેમ કે ચાલીસ હજારનો કાચો નફો થયો, પણ કેવી રીતે થયો? વેચાણમાં કાચા નફાનું પ્રમાણ કેટલું છે? તે અંગે નાણાકીય પત્રકો રજૂ થયેલ માહિતી કે પરિણામોને અન્ય રીતે રજૂ કરીને તેનું અર્થઘટન કરવામાં આવે છે, તેની ઉપર વિચારણા કરવામાં આવે છે અને ફ્યુચરમાં એ અંગે ડિસિઝન લઈને કંપનીને આગળ ધપાવવામાં આવે છે. એટલે એમ કહીએ ને કે નાણાકીય પત્રકોમાં આપેલ માહિતીનું કે પરિણામોનું અર્થઘટન કરવામાં આવે ને તેને જ તો વિશ્લેષણ કહેવામાં આવે. પેજમાં સૌથી લાસ્ટ લાઇન લાસ્ટ લાઇન છે તો ચૂકાઈ ન જાય એટલે ખાસ ઇન્ડિકેશન કરવાનું કે નાણાકીય પત્રકોમાં આપેલ માહિતીનું કે પરિણામોનું અર્થઘટન કરવામાં આવે. પરિણામ એટલે રિઝલ્ટ, જેમાં કાચો નફો, કાચી ખોટ, ચોખ્ખો નફો, ચોખ્ખી ખોટ, બરાબર છે, એનો સમાવેશ થાય છે. અને જે કંઈ પણ આપણે વેચાણ છે, ખરીદી છે કે અન્ય કોઈ પણ વસ્તુઓ જે છે એ આપણી માહિતી છે અને એની ઉપર એની અસર આપણા નફા કે ખોટ ઉપર કેવી રીતે પડે છે, અથવા તો આપણે જે માહિતી દર્શાવી છે તે માહિતીની અસર ધંધાકીય એકમ પર કેવી રીતે પડે છે, તેનું અર્થઘટન કરવું ને એને જ તો વિશ્લેષણ કહેવાય.